જય મહાદેવ. ઋષિ પંચમી ક્યારે છે અને ઋષિ પંચમીનું વ્રત કોણે કરવું જોઈએ, શા માટે કરવું જોઈએ અને ક્યારથી કરવામાં આવે છે, આ પ્રશ્નનો જવાબ લઈને આવ્યો છું. નમસ્કાર મિત્રો, હું છું આચાર્ય Dr Ajay Pandya અને Satyam Jyotish કાર્યાલયની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સનાતન ધર્મના કોઈ પણ તહેવારોની પરિપૂર્ણ રીતે માહિતી લઈને હું આપની સમક્ષ આવતો હોઉં છું અને આપને પણ જ્યાં પણ પ્રશ્ન સૂઝે છે ત્યાં મને આપ પ્રશ્ન કરો છો અને પ્રશ્નનો હંમેશા હું જવાબ આપવાનો પ્રયત્ન કરું છું. અહીંયા ઋષિ પંચમી આવતીકાલ અઠ્યાવીસ આઠ બે હજાર પચીસ અને ગુરુવારના રોજ છે અને આ ઋષિ પંચમીનું વ્રત આજકાલથી નહીં પરંતુ પ્રાચીન કાળથી કરવામાં આવે છે. આ વ્રતની અંદર શું કરવું જોઈએ? તો આ વ્રતની અંદર સપ્ત ઋષિ અને માતા અરુંધતીનું પૂજન કરવામાં આવે છે. આ સપ્ત ઋષિ એટલે પહેલાં તો હું તમને એક વાત જણાવી દઉં કે આપણી કોઈ પણ મનુષ્ય છે, મનુષ્યો પર ત્રણ ઋણ અવશ્ય હોય છે, જેમની અંદર પ્રથમ દેવ ઋણ છે, બીજું પિતૃ ઋણ છે અને ત્રીજું ઋષિનું ઋણ છે. આ ઋણમાંથી મુક્ત થવા માટે કોઈ પણ મનુષ્યએ પ્રયત્નશીલ રહેવું જોઈએ, હંમેશા માટે તત્પર રહેવું જોઈએ. દેવ ઋણ, આપણે મનુષ્ય દેહ પ્રાપ્ત થયો એ દેવનું દેહનું દેવનું ઋણ છે. બીજું આપણા પિતૃઓ જે આપણા પૂર્વજો છે એનું પણ આપણે પર ઋણ છે કે જેને આપણે આ પૃથ્વી પર જન્મ આપ્યો. અને બીજા નંબરની અંદર ત્રીજું જે ઋણ છે ઋષિનું ઋણ છે. ઋષિનું ઋણ કહેતા જેણે આપણા વેદો અને આપણા ગ્રંથોને જાળવી રાખ્યા અને આજ દિવસ સુધી આપણે મનુષ્ય તરીકે જીવવા માટેનો જે રસ્તો છે, સત્યનો માર્ગ ક્યાંયથી મળ્યો હોય તો આપણને વેદોમાંથી મળ્યો છે. એટલે ઋષિ પરંપરાને જેણે રાખી છે બ્રાહ્મણોનું પણ ઋણ હોય છે. અને આમાં સપ્ત ઋષિઓ જે છે જેમની અંદર વિશ્વામિત્ર, જમદ, અગ્નિ, ભરત, ભૃગુ, અત્રિ, વશિષ્ઠ અને કશ્યપ, આ સાત ઋષિઓ સહિત આપણે અરુંધતીનું પૂજન કરવામાં આવે છે. આ દિવસને વિશે ઘણા લોકો એટલે કે સામો ખાઈને પણ ઉપવાસ કરે છે, પરંતુ અહીંયા ખરેખર શાસ્ત્રોક્ત અનુસાર આ સપ્ત દેવર્ષિઓની સાથે માતા અરુંધતીનું પૂજન કરવામાં આવે છે. અહીં માટીના જો સપ્ત ઋષિ બનાવી શકો અને માટીનું જો પૂતળું બનાવી અને એમની અંદર જો આપ પૂજન કરો તો વધારે વિશેષ ગણાય. અન્યથા આપ દર્ભ અથવા તો સોપારી, સાત સોપારી મૂકીને એની અંદર સપ્ત ઋષિનું આહ્વાન કરી અને સાથે માં અરુંધતીનું આહ્વાન કરી અને આપ એનું પૂજન કરી શકો છો. તો અહીંયા સપ્ત દેવર્ષિઓને રીઝવવાનો પ્રયાસ છે. સપ્ત બ્રાહ્મણો કે જે આ પૃથ્વી પરના દેવ પ્રથમ મહિના અને અત્યારે જે કલ્પ ચાલે છે શ્રી શ્વેતવાળા કલ્પ, એમની અંદર આ સાત ઋષિઓ છે. અને આ સાત ઋષિઓના કોઈ પણ વંશજ વહેલો આવતો હોય એ બ્રાહ્મણ, દાખલા તરીકે હું જે બ્રાહ્મણ છું ગૌતમ ઋષિપુત્ર વંશજ ગણી શકાય. એટલે જેનું એટલે અહીંયા જે પણ બ્રાહ્મણ હોય એનું પૂજન અવશ્ય આપણે કરવું જોઈએ. સાથે સાથે અહીંયા તમને એક વાત વિશિષ્ટ રીતે જણાવતો કે ઘણા બહેનોનો એવો પણ પ્રશ્ન છે કે અમારે હજુ પણ વ્રત કરવું જોઈએ અથવા તો કેટલા વર્ષની દીકરીથી આ વ્રત કરવું જોઈએ? અને આ વ્રતની પાછળનું એક બીજું પણ મહત્વ આપવામાં આવે છે કે સર્વ પાપ વિનાશ કરવા માટે થઈને ઋષિ પંચમીનું વ્રત કરવામાં આવે છે. બહેનોએ જે બ્રહ્મહત્યાનો ઇન્દ્રનો પાપ પોતાની પર લીધો, જેના કારણે તે માસિક ધર્મમાં આવે છે અને માસિક ધર્મ સમય દરમિયાન વૈશ્વાનર એટલે કે અગ્નિ પ્રગટાવવાની મનાઈ હોય છે, રસોઈ કરવાની મનાઈ હોય છે, પવિત્ર જગ્યા પર જવાની મનાઈ હોય છે, પૂજાપાઠ કરવાની મનાઈ હોય છે, કોઈ વિશિષ્ટ વ્યક્તિને તેના હાથે કાંઈ પણ વસ્તુ આપવાની અથવા તો એને સ્પર્શ કરવાની મનાઈ હોય છે. આથી કરી અને એનાથી જાણતા જાણતા જો કોઈ પણ પાપ થઈ આવે, અત્યારે તો આપણે ખૂબ ઓછું થઈ ગયું છે, બાકી પહેલાં તો બહાર જ બેસવાનું થતું હતું બહેનોને, પરંતુ અહીંયા જો એનાથી જાણતા જાણતા બહેનોએ આવા પાપ થઈ આવે તો આ પાપની ક્ષમા માટે પણ ઋષિ પંચમીનું વ્રત કરવામાં આવે છે. એની કથા ખૂબ લાંબી છે અને એ કથા આની પહેલાં મેં મારા YouTube channel doctor Ajay Pandya પર મૂકેલી છે. આપને જે જોવી તો આપ જોઈ શકો છો. આથી કરી અને આવતીકાલે આપ ઋષિ પંચમીનું વ્રત કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, કારણ કે ઋષિઓનું ઋણ છે, જે ત્રણ ઋણ છે એમાંથી એક ઋણ ઋષિઓનો છે. આથી કરી આપણા જન્મને સફળ બનાવવા માટે આપ આ રીતે સપ્તદેવર્ષિઓની સાથે અરુંધતીનું પૂજન કરો અને સાથે ઉપવાસ કરો. તો ઉપવાસનો અર્થ થાય ઈશ્વરની નજીક રહેવાનો પ્રયાસ, ઉપ કહેતા ઉપરવાળો, નિવાસ એટલે એની નજીક રહેવાનો પ્રયાસ. અહીંયા આપ ઉપવાસ કરી, પરંતુ ઉપવાસ એટલે પૂજા પાઠ કરો, મંત્રો જાપ કરો તો ઉપવાસ કહેવાય, બાકી ભૂખ્યા રહેવાથી ઉપવાસ થતો નથી. સાથે સાથે આપને કોઈ પણ પ્રશ્ન હોય તો અવશ્ય મને કરજો. અને હજી સુધી આપે મારી યુટ્યુબ ચેનલ ડૉક્ટર અજય પંડ્યાને સબસ્ક્રાઈબ ન કરી હોય સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકોનનું બટન દબાવી દેજો. અને આપ સર્વ જે કોઈ લોકો મારા વિડીયો જોઈ છે સર્વને વિનંતી કે મારા વિડીયોને અવશ્ય શેર કરજો. છેલ્લે કાંઈ નહીં તો આપના સ્ટેટસ ઉપર આ લિંકને શેર કરી દેજો, જેથી કરી અને વધારે લોકોને સુધી આપણે આપણી સંસ્કૃતિની માહિતી પહોંચાડી શકીએ. હજી પણ આપને મનની અંદર કોઈ પણ પ્રશ્ન હોય તો અવશ્ય કરજો. સર્વનું કલ્યાણ થાય. સર્વને ઋષિ પંચમીની હાર્દિક શુભકામના. જય મહાદેવ.